તો સુરતમાં હડતાલના નામે કંપની પાસેથી પૈસા ખંખેરતા મનીષ શેઠ સામે ફરિયાદ નોંધાઈ છે. માંડવીના મનીષ શેઠ સામે ખંડણીની ફરિયાદ નોંધાઈ છે. મનીષ શેઠ શ્રમિકોને ગેરમાર્ગે દોરીને હડતાલ કરાવતો હતો. હડતાલ કરાવીને કંપની સંચાલકો પર દબાણ લાવતો અને દબાણ સમેટાવી લેવાના નામે પૈસાની માંગણી કરતો હતો. કરંજની ગોપીકિશન કંપનીમાં બવાલ કરતા ભાંડો ફૂટ્યો. ગોપીકિશન કંપની સંચાલકો પાસે મનીષે વીસ હજાર માંગ્યા હતા. કંપની સંચાલકોએ દસ હજાર રૂપિયાનું પેમેન્ટ કર્યું હતું અને બાકીના દસ હજાર વસૂલવા મનીષ શેઠ ધમકી આપતો હતો. કંપનીના સિક્યુરિટી હેડે માંડવી પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી. મનીષ શેઠે પોતાના સોશિયલ મીડિયા પર પણ ગુંડાગીરીના ગીતો સાથેના વિડીયો મૂક્યા હતા, જે સામે આવ્યા છે. સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, સુરતમાં હડતાલની ધમકી આપીને સતત કંપની સંચાલકોને હેરાન કરવામાં આવનારા આરોપી સામે ફરિયાદ નોંધાઈ છે, શું વિગત?
હા, ચોક્કસથી નેહા, કે જે પ્રમાણે સુરતના અરેઠ તાલુકાના જે કરંજ જીઆઈડીસી વિસ્તાર છે ત્યાં ગોપી કિશન નામની કંપની આવેલી છે અને ત્યાં કર્મચારીઓ અને કંપનીના સંચાલકો વચ્ચે બબાલનો મામલો સામે આવ્યો હતો. ત્યારબાદ આ જે મનીષ શેઠ નામનો વ્યક્તિ છે એ મનીષ શેઠ નામનો વ્યક્તિ કામદારોનું ઉપરાણું લઈને ત્યાં પહોંચ્યો હતો અને કંપનીના સંચાલકો સાથે માથાકૂટ કરી હતી અને ત્યારબાદ કંપનીના સંચાલકો સાથે સેટલમેન્ટ કરવા માટે તેણે પૈસાની માંગણી કરી હતી. કંપની દ્વારા તેને ગૂગલ પે પણ કરવામાં આવ્યા હતા. એટલે ચોક્કસ સ્પષ્ટ કહી શકાય કે કામદારોનો ઉપરાણું લઈને તેણે પોતાનો રોકડો શેક્યો હતો. ત્યારે મનીષ શેઠ દ્વારા આજે ખંડણીની માંગણી કરવામાં આવી હતી અને તેના ગૂગલ પે જે કરવા કંપની દ્વારા જે ગૂગલ પે કરવામાં આવ્યું હતું એ ગૂગલ પે દ્વારા તેને પેમેન્ટ કરવામાં આવ્યું હતું. આ બાબતને ધ્યાને લઈને કંપનીના જે સિક્યુરિટી હેડ છે તેના દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
જી
હાલ તો મનીષ શેઠ સામે ખંડણીની ફરિયાદ નોંધાઈ છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે ફરિયાદીએ રોકડ તેમજ ઓનલાઈન પે દસ હજાર પેમેન્ટ પણ કર્યા હતા અને બાકીના દસ હજાર જે બાકી હતા એના માટે વારંવાર કંપનીના સંચાલકોને ધમકી આપતો હતો.
જી બિલકુલ
છેલ્લે કંટાળીને માંડવી પોલીસમાં ખંડણીની ફરિયાદ નોંધાઈ હતી. જે મનીષ શેઠ છે તે અગાઉ પણ આ બાબતે કંપની સંચાલકો સાથે માથાકૂટ કરી અને પોતાનો રોકલો શેકાવાનો શેકતા હોવાનું સામે આવ્યું છે અને ઘણા ગુનાઓ પણ એની પર નોંધાઈ ચુક્યા છે.
જી
હાલ તો પોલીસે ખંડણીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ નિર્મલ, જાણકારી બદલ આભાર.